જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય ઠાકર. હવે આપણે હમણાં એક વિડીયો જોયો, હાથમાં પાવડો અને કેરા વાર્તા વાર્તા ફેમસ થવા નીકળો. દાઢી બાઢી એ તો ભાઈ એની ફેસિલિટી પ્રમાણે કરવી પડે. પછી કે દેવ આહિર સાતલપુર એવું કંઈક બોલ્યો, મને ખાસ યાદ નથી એવું બોલ્યો. એ કે તું આમ બોલો ને તું તેમ બોલો ને આમ કરી નાખું ને તેમ કરી નાખું ને ફલાણું કરી નાખું ને અમારા મા બાપ અમને કીધેલું જ છે કે મરી જજો. પણ તો આટલું બધું તારા મા બાપે તને કીધું તું તો મરી જ જવાય ને. ત્યાં જઈને કાં મારી આવે કે મરી જવાય. બાકી સોશિયલ મીડિયામાં લેડીઝ સુધી માંડીને બધા જોતા હોય બરોબર, એમાં કંઈ તારા વિચારધારાના તું મૂકે છે કે હારા તો નથી મૂકતો. તારે મરી જવું હોય કે મારી નાખવું હોય તો સોશિયલ મીડિયામાં બોલવાનું હોય, પછી બીજે દિવસે અથવા તે દિન તે દી છાપે આવી જાય અને આપણા સોશિયલ મીડિયામાં આવી જાય કે હા ભાઈ પાવડો હાથમાં લઈને ગયો ને પાવડે પાવડે મારી નાખ્યો, કાં પછી કે પાવડો લઈને ગયો તો ને આંબી ગયા સામે. બે થાય એમાં કોઈનું બળ કામ ન કરે. પેલો ઘા પરમેશ્વરનો. એટલે ખોટા ભાઈ આ સોશિયલ મીડિયામાં બેન દીકરીઓ જોતી હોય, ગઈઢું માણસ જોતું હોય, નાના દીકરા જોતા હોય, એના મગજમાં સારા વિચાર આવે એવા વિડીયો બનાવો, બરોબર. બાકી જે આ પિન્ટુ જે પ્રમાણે બોલે તો પિન્ટુના વિચાર પ્રમાણે એના વિડીયો જે જોતું હોય છે, જે પણ એના વિડીયો જોતું, નાના દીકરા દીકરી કોઈ પણ, એને એ જ બોલવાની સ્ટીક થઈ જાય. જેવું શીખડાવો એવું થાય. સારા વિચારથી બોલો તો સારું થાય. અને વાત રહી કે આંબી જવાની, તો ભાઈ રૂબરૂપની અડી જવાય, સોશિયલ મીડિયામાં ગીત ન ગાઓ. એ જ આપણું કહેવાનું, બીજું આપણું કાંઈ લાંબુ કહેવાનું થતું નથી. અને મારો ભાઈ આગળ નાકું ભરાઈ ગયું છે એ જરાક વારી નાખીએ. આની પહેલાં તો એક વિડીયોમાં તે કીધું હતું તારા મમ્મીને બાજુમાં, અમે કોઈને તુકારે નથી કહેતા કે આ અમારું ઘરનું મકાન નથી ને આ અમારું કાંઈ. ભાઈ આ સમય છે, કાલ સવારે તારે ઘરનું થઈ જશે, પણ સાચા રસ્તે હાલીશ તો. બાકી ખોટું આ સોશિયલ મીડિયામાં તને એમ લાગે કે મને આમાં કંઈક મળી જશે, તો એ કાંઈ નથી મળતું. આમાં તો મહેનત કરીને કરીને માણ ભેગું કરીશ, ત્યાં કોક એવી મારી દેશે ઓલી, ત્યાં આઈડી ઉડી જાય. સમજાણું? તને એમ લાગે કે માણ ફોલોવર્સને બધું ભેગું થઈ ગયું છે, ત્યાં થોડાક આઈડીમાં ઉડાડી નાખે, કાંઈ વરે નહીં. નિરાતે રોટલા જે આપણે ઘઉં વાવ્યા છે કે જે વાવ્યું હોય એમાં પાણી વારો તો આપણે પચીસ ત્રીસ ટકા ભાગ મળશે.
બાકી સમજાય તને, મારામાં કંઈ રોક્સ બોક્સ ન મારતો ભાઈ, મને એમાં કંઈ અભણ માણસ હું કંઈ જોતોય નથી. આ કોક વાર અઠે કઠે જોઉં, એટલે કંઈ કરતો નહીં અને જે કરસ એ કરી ખા. અને બાકી જય મુરલીધર અને તને જય માતાજી. તું જય મુરલીધર ન બોલતો હોય તો તો જય માતાજી, જય દ્વારકાજી, જય કાળીઓ ઠાકર બાપ.